નમસ્કાર, હું છું કૃપાલાલ, ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. ઝૂમ ઝૂમ માડી ઝાલર તારા વાગે છે જેવા કેટલાય ટ્રેન્ડિંગ સોંગ્સની સાથે લગભગ છેલ્લા ત્રણેક મહિનાથી આપણે જે ઘડીની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે ઘડી ફાઇનલી આવે આવી ગઈ છે. ત્યારે jamnagar ના આંગણે નવરૂપ નવરાત્રિ ઇવેન્ટનું ખૂબ સુંદર આયોજન થઈ રહ્યું છે. ત્યારે ચાલો, આ સમગ્ર આયોજન વિશે વાતચીત કરીએ. આપણી સાથે નવરૂપ નવરાત્રિ ઇવેન્ટના ત્રણેય એન્કર એટલે કે હેતવી, ભાર્ગવી અને કાજલ જોડાયા છે, તો તેમની સાથે સમગ્ર આયોજન વિશે વાત કરીશું. અ, સૌપ્રથમ કાજલ, આપને પૂછીશ કે ખૂબ સુંદર જે નવરાત્રિ આયોજન અ, jamnagar ના આંગણે થઈ રહ્યું છે, ત્યારે શું કહેશો સમગ્ર આયોજન વિશે?
આયોજનની આપણે વાત કરીએ તો આપણા આયોજનના ઓર્ગેનાઇઝર છે અંકિત પરમાર અને કલ્પેશ પરમાર. એ બંને ભાઈઓનો એક જ મેઇન હેતુ છે કે ભક્તિ, સંસ્કૃતિ અને મસ્તી ત્રણેય એક સાથે આ ગ્રાઉન્ડમાં જોવા મળે.
અ, તો જ્યારે ભાર્ગવી, વાત કરીએ કે આમ તો jamnagar ના આંગણે નવરાત્રિની ઘણી બધી ઇવેન્ટ થઈ રહી છે, ત્યારે આ નવરૂપ નવરાત્રિ છે એ બીજા કરતાં કઈ રીતે અલગ પડે છે, શું ખાસિયત છે?
નવરૂપ નવરાત્રિની ખાસિયતની વાત કરીએ તો અહીં પરંપરા અને આધુનિકતાનું સુંદર મિલન જોવા મળે છે. એક્ઝામ્પલ તરીકે ડીજે મોગલ અને ડીજે હનીની શાનદાર જોડી, એને ધમાકેદાર બીટ સાથે આપણે અહીંયા નાચવા જઈ રહ્યા છીએ. અને નવરૂપ નવરાત્રિની એક સ્પેશિયલ ખાસિયત છે, જેની વાત કરી આપણે નવ jamnagar માં ઘણી બધી નવરાત્રિ જોઈ હશે તમે, પણ અહીંયા સ્પેશિયલ રાઉન્ડ થવા જઈ રહ્યો છે, એનું નામ છે સનાતન રાઉન્ડ. એમાં મસ્તી, સંસ્કૃતિ અને ગરબા ત્રણેય વસ્તુ જોવા મળશે. અને નવરૂપ નવરાત્રિ એટલે nine nights, nine vibes and one celebration.
અ, જ્યારે આ તો બધી તમામ વાત કરીએ આપણે, પરંતુ હવે જ્યારે આપણે જોઈએ કે સેફ્ટી અને સિક્યોરિટીને લઈને શું વ્યવસ્થાઓ છે?
સેફ્ટી અને સિક્યોરિટી માટે એ વ્યવસ્થા છે. સૌપ્રથમ આપણે અહીંયા વિશાળ પાર્કિંગ રાખવામાં આવે, જેથી કોઈ મુશ્કેલી ના પડે અને કિડ્સ માટે અલગ ફેસિલિટી અવેલેબલ છે, જેમ કે ફન એરિના છે અને પ્લસમાં આપણે ગર્લ્સ માટે છે, લેડીઝ માટે છે. કોઈ સિક્યોરિટીની એવી છે કે સીસીટીવી કેમેરા છે, ગાર્ડ્સ છે, વોલેન્ટિયર્સ છે અને આનું જે ખાસ એ છે કે આપણે સંસ્કૃતિમાં જોડાયેલા છીએ.
અ, તો શું કહેશો jamnagar ને ફાઇનલ કોલ?
કે અંકિત પરમાર અને કલ્પેશ પરમારનું એક જ વિઝન છે કે અહીં યુવાનો અને કુટુંબો બંનેને સાથે લઈને ચાલવાનું એક જ વિઝન છે કે બંને ફેમિલી સાથે ચાલવી જોઈએ.
અને પાસ માટે જો અમે કહીએ તો લોન એરિના તૈયાર છે, અમે તૈયાર છીએ, તો તમે રાહ શેની જુઓ છો? જલ્દીથી આવી જાઓ અને જો પાસ ના બુક કર્યા હોય તો નીચે નંબર આપી દઈશું, એ નંબર પાસ બુક કરી દેજો.